આજે ફરી એક વખત એક એવા જ સંવેદનશીલ વિષય ઉપર આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. એ વિષય છે કે આપણા બાળકોને માટે આપણે ઘણી વખત જે ખાસ કરીને ભૂલકાઓ અને એમાંય જે નાના નાના ભૂલકાઓ, એમના માટે જે સંવેદનશીલતા, આનંદ, ઉલ્લાસ, હરખ અને ઘરનું જે આનંદમય વાતાવરણ, પ્રેમભર્યું વાતાવરણ આપવાનો સમય હોય ત્યારે આપણે બાળકોને એક તો ખૂબ જ નાની ઉંમરે આપણે એમને સિનિયર કેજી, જુનિયર કેજી, આ ઘણી બધી જે હોસ્ટેલની સ્કૂલો છે એમાં આપણે નાના નાના બાળકોને સવારથી સાંજ સુધી મોકલી દઈએ અને ઘેરે ખાસ કરીને અમારી માતાઓ હાશકારો અનુભવે કે હાશ, બાળકો સ્કૂલે ગયા તો આપણને શાંતિ અને એને બધું ભણવાનું મળશે. પણ ખરેખર ત્યાં પરિસ્થિતિ કંઈક અલગ બને છે. જ્યારે સવારથી સાંજ સુધી બાળક ખૂબ જ નાની ઉંમરે એનો જ્યારે હસવાનો, ખેલવાનો, માના ખોળે બેસીને આનંદ ઉલ્લાસથી માની જે કાંઈ લાગણીઓ છે, પ્રેમ, એ બધું પીવાનો અવસર છે, ત્યારે એ બાળકને ઘરથી દૂર કરવામાં આવે ત્યારે એને ઘણા ઘણા બાળકો, ઘણા તો વાલીઓ એટલા બધા આમ શિક્ષણ પાછળ ગાંડા થઈ ગયા છે કે બાળક હજી તો આમ આમ નાનકડું આમ વાત બોલતા શીખે ત્યાં હોસ્ટેલમાં મૂકી આવે છે. બોલો, એને કેટલી શિક્ષણની ચિંતા છે. અને પછી એ બાળકને જ્યારે પ્રેમ, લાગણી, હૂંફ, કુટુંબ ભાવના, માતા પિતા પ્રત્યેનો પ્રેમ નહીં મળ્યો હોય, એના વડીલોનો પ્રેમ નહીં મળ્યો હોય, મા બાપનો પ્રેમ નહીં મળ્યો હોય, તો એ બાળક છે એ શિક્ષણમાં 100% ખૂબ આગળ વધશે, ખૂબ જ આગળ વધશે. એ કદાચ એમબીબીએસ થશે, એમડી થશે, કોઈ મોટા હોદ્દા ઉપર આઈએએસ થશે, કોઈ એ કહી શકાય કે મોટા હોદ્દાઓ માટે એ જ્ઞાન મેળવીને ખૂબ આગળ વધશે. પરંતુ એનામાં જે એક માનવ તરીકેની જે લાગણીઓ છે, એના કુટુંબ પ્રત્યેની લાગણીઓ છે, મા બાપ પ્રત્યેની લાગણીઓ છે, એ એનામાં ક્યાંય જોવા નહીં મળે. ખૂબ જ એ સમય આવશે કે જ્યારે આપણને ખુદ આપણી જાત ઉપર એમ થશે કે મેં મારા સંતાનો પાછળ આટલી મહેનત કરી, નાનપણથી મેં એને ભણાવ્યા, ખૂબ ભણાવ્યા, ખૂબ આગળ વધાર્યા, એની ઉપર મેં એમ કહેવાય કે શિસ્તના નામે એની ઉપર આખી એક સરહદ આપી દીધી કે ભાઈ, તારે આની બહાર નહીં જવાનું. અને એ બાળકો પછી એવું બને કે એ કદાચ શિક્ષણમાં ખૂબ આગળ વધ્યા હોય, પણ સંવેદનશીલતામાં, પ્રેમમાં, લાગણીમાં એ બાળકો કદાચ ઊણા ઉતરે એવું થઈ શકે. અને ત્યાર પછી એનું જે પાછલો સમય છે, આપણી ઉંમર, આપણે જેમ જેમ આગળ વધશું એમ આપણી ઉંમર થતી જશે અને એ બાળક જ્યારે સંવેદનશીલતા વિહીન બાળક જ્યારે એ આગળ વધશે, એ જ્યારે એનો પોતાનો સંસાર લઈને આગળ વધશે, ત્યારે એમાં પણ એને અનેક આવી બધી જે કાંઈ પોતાને નાનપણમાં મળ્યું નથી, નાનપણના સંસ્કાર નથી મળ્યા, જે એને હૂંફ નથી મળી, પ્રેમ નથી મળ્યો, સહાનુભૂતિ નથી મળી, એ સહાનુભૂતિ શોધવા માટે સતત એ તલપાપડ થઈ અને આમ તેમ એ પોતાની લાગણીઓને વેરતો રહેશે. અને ક્યારેક એવું પણ બને કે એનાથી ઉલટું એ આક્રમક પણ બની જાય. તો એનું લાઈફ છે એ હંમેશા હૂંફ અને સલામતીવાળું હોવું જોઈએ. એની જગ્યાએ આપણે એને તરછોડી દઈએ, એને ભણવાના નામે, એક શિક્ષણના નામે આપણે એની સાથે એવો એની સાથે ઘાતક, હું તો મારા શબ્દોમાં ઘાતક, ઘાતક વ્યવહાર કરીએ શિક્ષણ માટે. એક ઉગેલું નાનકડું ફૂલ, એક ડાળી ઉપર ઝૂલતું નાનકડું ફૂલ, એને તમે સીધું ત્યાંથી ડાળીથી ઉડાડી અને વહેતા જે સમંદરમાં ફેંકી દો, એની જેમ તમે તમારા બાળકોને હોસ્ટેલોમાં ફેંકી દો છો. ખૂબ અતિ એક વિચારવા જેવી બાબત છે કે આવતી પેઢી માટે એ ખૂબ એવો સમય આવશે કે પછી બાળકો છે ને ભારતીય સંસ્કૃતિને ભૂલી જશે. એ પછી બધા વિદેશમાં સ્થિર થઈ જશે અને અહીંયા બધા અમારા જે કાંઈ પૈસા, બાળકોને ખૂબ આગળ વધારવા માટે રાત દિવસ એક કરનારા, રાત દિવસ પરસેવો પાડનારા એના વાલીઓ, એના માતા પિતાઓ, એના કુટુંબીજનો, એનો સહારો કોઈ નહીં હોય. એ બસ પછી તો એને જે લાગણીનો સહારો જોઈતો હશે ત્યારે લાગણી નહીં મળે. ખુદ બાળકમાં પણ લાગણી નથી તો એ બીજાને ક્યાંથી આપવાનો છે? એને જ નથી મળી, એને જ આપણે આપી નથી શક્યા. તો પછી બાળક છે એ કદાચ હું એવું ધારું કે પછી આપણું ઇન્ડિયા છોડીને ક્યાંય આગળ વયા જાય, કોઈ અલગ કન્ટ્રીમાં સ્થિત થઈ જાય અને પછી એ બાળક માનો કે આપણો સમય આવે, આપણી વૃદ્ધાવસ્થા આવે, આ તે ગમે તે આપણા ફેમિલીની અંદર એ બાળક ક્યારેય સેટ નહીં થાય. એનું મુખ્ય કારણ એ હશે કે એના જીન્સની અંદર એને નાનપણથી એવી સુટેવો મળી નથી, કુટુંબ સાથે એણે સમય ગાળ્યો નથી. એટલા માટે ખાસ તમારા બાળકને ભણાવજો, એની ના નથી. નાના નાના ભૂલકાઓને તમે ભણાવો, ભણવા મોકલો, એમાં હું સંમત છું, પરંતુ સાથોસાથ એને પ્રેમ, લાગણી, આનંદ, ઉલ્લાસ, હરખ, એને સાંભળવાનું, આ બધું પણ સાથે એને કરવા દેજો. તમારી સાથે રાખજો, તમારી સાથે લઈ જજો. તમે એને બધાની સાથે આનંદથી રહેતા શીખવજો, તો એ બાળક છે એ મોટું થઈને એક જવાબદાર ભારતનો નાગરિક બનશે અને એ તમને ક્યારેય નહીં ભૂલે, એ એના કુટુંબને નહીં ભૂલે અને એ એના પોતાના બાળકોને પણ એ એવો પ્રેમ આપશે, કારણ કે એના સંસ્કારમાં એ વણાયેલી વાત છે. તો મિત્રો, આ પણ એક લાલ લાઇટ છે. ખાસ તમારા નાના નાના ભૂલકાઓને તમે શિક્ષણની જે કંઈ આ ઘોડદોડ, આ એક ઘોડદોડ જ કહેવાય ને, આમ તો શિક્ષણ પાછળ બધે ગાંડા થયા છે અત્યારે. ઝટ ભણાવી લઈએ અને ઝટ આ મીડિયમમાં ને ઓલા મીડિયમમાં ને ઠેકડા મારી લઈએ, પણ એવું નથી. જે બાળકમાં સ્કિલ હશે તો એ કોઈ પણ જગ્યાએથી કોઈ પણ ક્ષેત્રમાં એ આગળ આવશે જ. ઈશ્વરે બધામાં એક એક સ્કિલ મૂકેલી છે અને એને એની એની મેળે એ એક એમ કહેવાય કે એને ખીલવા દો, એને આગળ વધવા દો. એક તમે એક રોપો છે નાનકડો આંબાનો રોપો, તમે વાવી દો, બરાબર, પછી એને ખાતર નાખો, પાણી પાઓ, આનંદથી એને હળવે હળવે એની મેળે મેળે આગળ વધવા દો, તો એ મોટો થઈને સુંદર મજાની શું આપવાનો છે, શું આપવાનો છે તમને ખબર છે? એ કેરીઓ જ આપે ને. આપણે એને સારી રીતે સાચવ્યું છે, ખાતર નાખ્યું, પાણી નાખ્યું, એમ સુંદર મજાના એના ફળ આપણને મળે છે. એમ જ બાળક, તમે બાળકને આનંદ આપો, ઉલ્લાસ આપો, હરખ આપો, એને સાંભળો, એને સલામતી આપો, હૂંફ આપો, એને સાથે સાથે સારી શિખામણો આપો, ભણાવો, પણ ખોળામાં બેસાડીને આનંદ પણ એટલો જ આપો. માં છે ને એ ખડવાણી પાય અને સાથોસાથ ગોળ પણ ખવડાવે. એમ બાળકને તમે એવું સુંદર મજાનું એને એનું એનું એટલું બધું સરસ વાતાવરણ આપો એને કે. અને અત્યારનો આ જે ફોનનો યુગ છે, ઘણા બાળકો તો ફોનમાં ગાંડા થયા છે, તો એમાં પણ થોડું કંટ્રોલ આપો. બધે જ બાળકને એક્ટિવિટીમાં બધે ભાગ લેવડાવો, બાળકનું સ્કિલ જુઓ અને એમાં એને ખૂબ આગળ વધારો. અને પછી ભલે આગળ જતાં પછી એનો ઉચ્ચ અભ્યાસ હોય અને એને બહાર જવું પડે, એ વસ્તુ સ્વીકાર્ય છે. પણ હું તો એમ કહું છું, ખાસ કરીને જે આ નાના નાના ટેણિયા, નાના નાના હસતા ખીલતા કુમળા ફૂલો છે, એને મુરઝાઈ ન જવા દેતા. જો એ સંસ્કારોથી એ ભરેલા નહીં હોય તો આ હસતા રમતા ખીલેલા આ ફૂલડા છે ને, એ મોટા થઈને પછી એને તમે ફેંકી દીધા તે તમને ફેંકી દેશે. બસ આટલી વાત છે. એ કે તમે બાપા નાનપણમાં અમને હોસ્ટેલમાં કાઢી મૂક્યા હતા, તો હવે અમે તમને વૃદ્ધાશ્રમમાં કાઢી મૂકીએ, એમાં શી મોટી વાત છે? તો આ એક ખાસ આપ સૌ માટે જે મારા મનની અંદર આવા વિચારો હતા તો આપના સમક્ષ મૂક્યા છે અને એની સચ્ચાઈ ખરાઈ સ્વીકારી અને જો આપને સારું લાગે તે પ્રમાણે તમારા ઘરની અંદર પણ એ વર્તનમાં ઉતારજો. એ જ લાગણીઓ સાથે ખૂબ ખૂબ શુભકામનાઓ. આપના બાળકો ખૂબ ભણી ગણીને સંસ્કારમય જીવન જીવે અને આગળ વધે એવી અંતરની લાગણીઓ સહ હરિઓમ.